હરજી,
હા બાદશાહ.
તારી આંખમાં આહુડું આવે છે.
હે બાદશાહ, એ જો કદાચ આહુનું ટીપું પડે એ પેલા જો મારો બાર બીજનો ધણી નો આવી જાય ને તો તો એને હનુમાન પાર્કમાં બાદશાહ પૂજ્યો ન પૂજ્યો કહેવાય.
હા હા ભાઈ, એ તારી આંખમાં આવડું આવે છે ને એ તારી ભક્તિનું આવે છે, તારા વિશ્વાસનું આવે છે.
હા બાદશાહ.
પણ તારા હનુમાનજી છે ને એને કાંઈ મનમાં નથી. એ તારો ભાઈ વિરમદેવ છે ને એને મનમાં નથી. આજ જો આની માથે તણીને આવડા નો લાવું તો જોતો નહીં.
આવી રીતે સાહેબ ધીરે ધીરે હરજી ભાટી રડતો હોય અને સાહેબ આંસુડાની ધારે થતી હોય, પણ સાહેબ કેવી રીતે આવાયા સુડે બીજાની હરજીયા કાલડે આવ્યા સુડે એ બીજાની હરજીયા કાલડે. આય મારા બાર બીજના ધણી, આય મારા નોટારાના આધાર, આજ જો કદાચ તું હરજીને વારે નહીં આવી ને બાપા, તો આજ આ જોધપુરના બાદશાહને બાપા એમ લાગશે કે આજ આ હિન્દુ ધર્મ સાવ હારી બેઠો છે, માટે તમે જલ્દી મારી વારે આવજો બાપા. આવાયા સુડે ભીજાણી હરાજીનિયા કાલડે.
જોધાના દરજી બેસી ગયા. તમારો ભક્તને શરીરમાંથી લોહી લઈ લઉં. અરે આવી ભક્તિની રાયે તો ભગતડા મરી ગયા.
હે બાદશાહ, આજ આટલું બધું અભિમાન.
કર્મા બાદશાહ, જો પલવારમાં મારો હિન્દુ ધર્મનો હિન્દુ પીર આવી જશે ને હે આય બાદશાહ, તો આ તારી જોધાળા નગરીને ધનત પનત નો કરી નાખે ને તો તો મારો હિન્દુ ધર્મનો હિન્દુ પીર નો કહેવાય હો બાદશાહ.
મારે ઈ જ તારા હિન્દુ ધર્મના હિન્દુઆ પીરને જોવો છે. છે કોઈને માનવા વાળું તો હું પણ જોઉં છું કોના ખોળીએ હિન્દુનો હિન્દુઓ પીર રમે.
આ હું રે જાણે હરજીની આખાલડી મારે મારે માયા દ્વારકામાં મોકલું રે. એ જાવને હનુમાન મારા
તારો ભગત
આય હનુમાનજી મહારાજ,
એ તમારા હિન્દુ ધર્મને કઠપુતળીની જેમ નચાવું નહીં
આજ જો તમે પણ મારા દુઃખમાં ભાગ લેશો ને હે દાદા,
જોડાય જોડાય.
તો આજ આ દુનિયાને એમ થશે દાદા કે આજ આ હિન્દુ ધર્મની માથે કાંઈ નથી હો. આજ આ જોધપુરના બાદશાહને કદાચ એમ લાગશે કે આમનામાં કોઈ છોડાવવા વાળું નથી દાદા, માટે તમે આ વાયક લઈ અને મારા રામ પાસે જાઓ.
એ પેલો જોધો જોવા માંડે છે, વાયક પછી લઈને તારા દાદાને મોકલજે. મારે ઈ જોવું છે કે હનુમાનજીને વિરમદેવને જે હરજીની આંખમાં આવડા પડે છે ને, પણ એની આંખમાં કેમ નથી?
મન મારે મન મારે આ બાજી સારે મારે, મારે મન મારે આ બાજી સારે મારે.
હે વિરમદે, આય હનુમાનજી મહારાજ, આજી જોતાળાના બાદશાહ. અરે બાપા, તમે રમત રહેવા દો મારા વાલા. એની હારે રમત તો મારા બાર બીજના ધણીને છે, માટે એની હારે સાહેબ આપણે નો અનુગ્રહ થાવ. બાર મારે વાયક હરજી દ્વારિકામાં મોકલે, બાર મારે વાયક હરજી દ્વારિકામાં મોકલે. તમે જાવો, તમે જાવો મારા હનુમાનજી, તમે જાવો. મન મારે મન મારે આવા સારે મારે.
એ હનુમાનજી, ક્યાં ગયો ઈ પવન પુત્ર હનુમાન?
હલો, કેમેરો પડશે.
હા, પલવારની માલપા જેને લંકા હળગાવી, માતા સીતાની ગોદ કરવા લંકા હળગાવી હનુમાનજી. ભગતોની વારે આવે ઈ પવન પુત્ર હનુમાનજી. તો આજ તમારા ભગતની આંખમાં આવશું છે હનુમાનજી. હનુમાનજી,
પીરજી મારા હાથે રે બાંધેલો તારો દોરા. આય બાર બીજના ધણી, જ્યારે તમે બાપા મને આ ભમરિયાલો ભાલો સોંપ્યો ને ત્યારે બાપા તમે મને કીધું તું હે કે હે હરજી, જ્યારે તને સંકટ પડે, જ્યારે તને વિપત પડે ને ત્યારે તું મને યાદ કરજે. તો બાપા આજ મને સંકટ પડ્યા, બાપા આજ મને વિપત પડી, માટે તમે ઝડપી મારી વારે આવજો.
હનુમાનજી,
પીરજી મારા હાથે રે બાંધેલો લીલો તારો દોરા, જોજે એની હસી મજા નો થાય મારા જોને પીરા રે દ્વારિકાથી વારે વેલો આવજે.
ભાઈ, આ બધો રસ્તો કરી દો ભાઈ.
ઉપાધિ કોઈ તું કર્મ હજી રામા પીર
કોઈ નથી
રામા પીર બેઠો છે.
હરજી, તારી વારે આવવા વાળું કોઈ નથી.
જગતમાં કોઈ થી તું ડરમાં હજી મારો પીર બેઠો છે.
આ તો ટગર ટગર જોવે છે.
હજી રામા પીર
જો તારી વારે આવવા વાળું હોત ને હરજી, તો આમની આંખું પણ ભીની હોત. એ આ તો આંખું ભીની ના પણ ટગર ટગર બંને જોઈ રહ્યા છે. આવી ભક્તિ હરજી તારી છે. આ ભક્તિ છે હરજી તારી. ભક્તોની વારે આવતા નથી કોઈ.
ઉપાધિ કોઈ તું કર્મ હજી રામા પીર બેઠો છું. હજી રામા પીર બેઠો છું.
હા, હવે તારો વિરમદેવ ભાઈ હાજો.
બાદશાહ, એ એક એક આહુડું છે ને બાદશાહ, એ તારા કાળનું આવ્યું છે બાદશાહ. ટૂંક સમયમાં હવે તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે બાદશાહ. આવયા સુડે ભીજાણી અરજીયા કાલડી, આવયા સુડે ભીજાણી વિરમ દેનિયા કાલડી. જલદી આવો ને વીરા રામદેવ રે, આવ્યા સુડે, આવ્યા સુડે ભીજાણી હરજીનિયા આવે મારા બાળ બીજનો ધણી આવે, ધણી આવે.
પિંગલ, આ હરજી જીવતો ન જાય.
જોજે મારા
આયો આયો આયો.
એ તારી
આયો.
એ જેના ખિસ્સાની માલપા એન્ડ્રોઇડ મોબાઈલ હોય, થોડીક વાર ફ્લેશ લાઇટ ચાલુ કરો બધાય. એ પીરજીને માનતા થોડીક વાર ફ્લેશ લાઇટ ચાલુ કરો. એ મારો બાર બીજનો ધણી આવે છે, પીરને માનતા હોય તો.
નીચે બેસી જાઓ મારા વાલા, નીચે બેસી જાઓ.
એ જો તમારા હિન્દુ ધર્મની માલપા હિન્દુઓ પીર હોય ને, એ જેને તલભારની માલપા મનમાં જો રામાપીરનો વિશ્વાસ હોય ને, તો આજ મારે ઈ બધાના ખોળે ખમકારો જોઈ છે.
ઓકે ઓકે.
બોલો.
આવો પરચારે માગે છે આજે ઓલો જોધપુરા શહેરના બાદશાહ આને આવો આવો રામા મારો જોને પીર રે
જો જો
માતે આવીને સોના રે
એ
બોલ બોલ બાદશાહ.
એ તારા રામાપીરને માનવા વાળા જો એનો રામાપીરનો વિશ્વાસ ઘરે મૂકીને નો આવ્યા હોય ને, એ મનમાં તલભાર જો રામાપીરનો વિશ્વાસ હોય ને, તો આજ ઈ બધાના ખોળીએ મારે ખમકારો જોઈ છે. હે એ તારો રામાપીર જો હિન્દુ ધર્મની માથે પૂજાતો હોય તો આજ જો ઈ ઘરે મૂકીને નો આવ્યો હોય ને રામાપીર, તો ઈ ખમકારો કરે.
હવે મારો હિન્દુ ધર્મનો પીર હવે પીર હવે.
ઓને નહીં રે આવો તો એ જ જાશે મારા.
આ મારા શક્તિ ભગતનો પીર. હા,
ક્યાં છે તારો પીર? ઓય તારા પીરને કે ઘરે મૂકીને આવ્યો? કર ખમકારો.
આવા મારે ગામના સીમાડે મારા સખજી ભગત ના પીર વેલો આવજે.
એ તારું ધરમ ખૂટી ગયું કે શું કે બેઠો ઈ નકામો બેઠો આ પાવડો થઈ પીરી.
એ હાલા કહેવાનો વધારે હોય નહીં પીરજી હોય નહીં. હાલ એ હાલ કેતા હાલી નીકળે મારો સખજી ભગત નો એક દી.
એ તારો પીર ઘરે મૂકી લાયો. મારે તો તારા મુખે ખમકારો જોઈએ.
એ તને હાલ કહેવાનો વધાર હોય નહીં હોય નહીં.
તને તારા શક્તિના માથે ભરોસો નથી તો તારા શક્તિના ગોળે મારે છે ને ખબકારો જોઈ જો અક્ષર પાર્કમાં બેઠો હોય તો.
એ તમે જોઈ લો પીરાયું મારા રામા પીરા. એ તમે જોઈ લો એ પીરાયું એ પીરની. એ પીરજી મારો એ તમે જોઈ લો પીરાયું
હા ભાઈ, હા ભાઈ.
બોલ બાદશાહ.
જો આટલું આટલું કેતા તમારો હિન્દુ નો હિન્દુઓ પીર નો આવતો હોય ને ખમા કેવા, તો તો તમે કોક પાણા બેસાડ્યા હશે. પાણા તો તો માનું નહીં, કર હાગલો તો માનું કે હિન્દુ નો હિન્દુ તમારો પીર છે. કર હાગલો.
એ નો ધારાના ધાર રે.
આલે
મારા વાલા વિહામા
હાલ હાલ.
એ તેથી હાથમાં એ વાડકો લઈ ભીખ મંગાવે, ભિખારી બનાવે. તેથી મારો વાલો વિહામો ડેરા.
મારી દોયલી એ વેળાનો ધણી એ મારા વિહામાં.
અને સાહેબ, જો રામદેવજી મહારાજ ને વાલામાં વાલો હોય ને સાહેબ, તો હેલો હે ખૂણા ખાપસામાં કદાચ એના ભગત બેઠા હોય અને અહીંયા હેલો ગાવી અને જો ખમા ખમા કરતા ન આવે ને તો સાહેબ એને પૂજો ન પૂજો.
એ હાંભળ હાંભળ હાંભળ, ઈ તો જેને ઘરે મૂકીને નો આયા હોય એને ખમા ખમા હોય, બાકી જે ઘરે મૂકીને આયા હોય ને એનો રામો પીર તો એને ખમા કેતા આટલી વાર નો લાગે કે તારા બાદશાહના દર્દી પીર તારો સંતાય બેઠો, મારે તો તારા ખોળીએ ખમા જોઈ જોઈ.
એ હેલો મારો હાંભળો રણુજા નારાયણ, એ હેલો મારો હાંભળો ને રણુજા નારાયણ, વાલા રણુજા નારાયણ.
હવે જો તું તારા ભક્તની વાત નથી આવતો મારે જો
એ હુકમ કરો તો વીર જાતરાયું થાય મારો હેલો હાંભળો જી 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 ઓ જી. હાલ બાપા હાલ, ખમકારો જોયું હો બાપા, ખમકારો જોયું તારો.
જય નોમસા,
એ વાણીઓ ને વાણિયા રે જાતરા એ વાણીઓ ને વાણિયા રે જાતરા એ જાય બાપા જાતરા એ જાય. માળ દેખીને એની ચોરવા એ જાય મારો હેલો હાંભળો જી ઓ જી. આ મારો શક્તિ ભગત નો પીર ખમકારો જોઈ બાપા.
જય રામાપીર. હલો.
નક્કી આજ તારું ધર્મ અટાણે મેકીને આવ્યો હો બાપા. એ મારી નાખો વાણિયાને, એ મારી નાખો વાણિયાને, માલ લઈ ગયા ચોર બાપા, માલ લઈ ગયા ચોર.
એ તારી ભક્તિ નથી એની, તું તારો રામો ઘરે મૂકીને આવ્યો, બાકી ખમા કહેવામાં વાર ન હોય. આ તો ખમા કે તો માનું, નકર હિન્દુમાં હિન્દુ પીર છે જ નહીં.
જય જય રામાપીર. આ મારો શક્તિ ભગત નો પીર. હા હા દાદા. પીર બાપા આયા રામા પીર, બોટાદ શહેરમાં આયા રામા પીર. હાલ હાલ. આવો બાપા હરજી લે છોડાવો. અરજીને છોડાવો. ઓરલા રે ખેલતા રે, મેં તો જોયા એ રામા પીરના.
અને હરભુજીને એ વાલાએ હરખનો આવો માજ રે આ, આ, માટે ઘોડલે ચડવતા આવા
બે જાઓ, એ બે જાઓ, બે જાઓ, બે જાઓ. એ ઘોડીલા ખલવે રામા પીર, ઘોડીલા ખલવે રામા પીર. એ ઘોડીલા ખલવે રામા પીર, ઘોડીલા ખલવે રામા પીર. એ માથી હરજીના ભગવાન ઘોડીલા ખલવે રામા પીર.
આહાટ ગાજે મેઘ વરસે આભે ચમકી. મારા મનને માધવ હાંભળો વલી આવી આહાટી. અરે ઓ ધરાને દાન મુબારક, કોયલને ઠપકારો, વાદળને વીજ મુબારક, વીજળીને ઠપકારો. ઓલા ને માઘે તમને હો આહાટી બીજ મુબારક, આહાટી બીજ મુબારક, આહાટી બીજ મુબારક, આહાટી બીજ.